સાલું ઘાણીમાં કોશ ન ભરાવાય. પૂરું થાય ત્યારે મારો બાપ હાથ મિલાવજો ને, આપણે બે ગળે મળીશું મારા વાલા. મિલાવ હોય તો સાડા સાત લાખ થાય. પ્રોગ્રામ મારો છે, તારો નથી ભાઈ. ઓગણીસો નેવુંમાં હાથ મિલાવ્યો હતો. હે શું હાથ મિલાવાય ને, પણ પૂરું થાય ત્યારે. સાલું ઘાણીમાં કોશ ન ભરાવાય. પૂરું થાય ત્યારે મારો બાપ હાથ મિલાવજો ને, આપણે બે ગળે મળીશું મારા વાલા. પણ ગળે કઠણ થઈ જા મારો બાપ. અત્યારે મિલાવ હોય તો સાડા સાત લાખ થાય. મૌન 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 એ મોટામાં મોટું વ્રત છે ભાઈ. પ્રોગ્રામ મારો છે, તારો નથી. હા, એને એને મોજ છે. હા, તો એને આગ્રહ હોય ને ખબ હાથ મિલાવી લે. હું બહુ ઓછા હાથ મિલાવું ભાઈ. ઓગણીસો નેવુંમાં હાથ મિલાવ્યો હતો કે અત્યારે બધા ભાગશાળી છે, આવું સરસ છે. બાકી આ અમે જે જાનમાં જાતા, બળદગાડાની જાનમાં, બળદગાડામાં બેસીને એક કોટે તો હાથ વરરાજા પરણી લેતા હો. અને ગામડામાં જાન ગઈ હોય ત્યારે આમ જો ખુરશી ન હોય વરરાજા માટે. ખાલી તેલના ડબ્બા ઊંધા નાખ્યા હોય, એની માથે રજાયું નાખે. આગળ બે ખાલી ડબ્બાના તેલના ડબ્બા મૂકે, એની માથે હિંડોળા મૂકે, એની માથે બેનો ભરત ગોઠવી દે, મોતીના અને એના રમકડા મૂકી દે, એટલે એ શોર્ટેબલ થઈ જાય. વરરાજાની તલવાર ખીલે લગાડી દે. અને વરરાજાને કીધું હોય ટટ્ટાર બેસવાનું હો. વરરાજાને કીધું હોય, અણવરને કીધું કે આ ઢીલો પડે તો ધ્યાન રાખજે. એટલે વરરાજો શેઠ ઢીલો પડે તો અણવર કોણી મારે તો પાછો આમ થઈ જાય, આમ ટટ્ટાર બેસવાનું. એટલે વળી વરરાજો આમ બેઠો હોય, આમ કૂતરો કોઈ ગળી ગયો ને આમ હડહડ ઉભેલો. અને બાજુવાળો કોઈક પૂછે, ચા પીવી છે? ચા આ આખી ચેચીસ વળે, પાન ખાવું છે, સિગરેટ? અને એમાંય વાના ખાઈ ખાઈને આવ્યો હોય, બધાય જમાડ્યો હોય. હવે સવારના ઘરેથી નીકળે ગાડા લઈને, હાજે પહોંચ્યો હોય. અને ત્યારે એ સમયમાં ભાઈ ગામડામાં ટોયલેટ બાથરૂમે નહીં, ડબલા.
બહાર ડેલીએ ઢોલી બેઠા, ઢોલીને કહી દીધું હોય કે આ વરરાજો અણવર બહાર નીકળે આવે એટલે વગાડતા વગાડતા માંડવે પોગાડજો. એટલે ઢોલી ભાઈઓના રાહ જોઈને બેઠા હોય. એમાં વરરાજાને આકળી સડે. આકળી મેં સમજતે હે ને, વાનું યુદ્ધ ચાલુ થાય હો. એટલે અણવરને કોણી મારે, ઈશારો કરે, કારણ કે બોલવાની ના પડવે ને, તારે મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું, એટલે અણવરને કોણી મારે. એટલે અણવર કે ચૂંચે, એટલે વરરાજો ઈશારો કરે ડબલું ડબલું. તમે વરરાજાની એન્ટ્રી જ જોવો, અણવર તો ડબલા ભરી આવે, અને અણવરે વળી એક હાથમાં ડબલું ને એક હાથમાં વળી રૂમાલ, એ વળી આગળ હાલ્યો જતો હોય ને વરરાજો વળી એક હાથમાં તલવાર ને એના હાથમાં એક રૂમાલ, એ ખડીંગ ખડીંગ કરતો વાહે જતો હોય. જ્યાં ડેલીએ પોગે તો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એલા માંડવે નથી જાતો અત્યારે તો હક લેવા દે. કેવી લગ્નની વિધિ હોય હે વરરાજો, તમને કહું પાંચ દી તો તલવાર લઈને આટા મારતા હોય, ખડીંગ ખડીંગ. એ તો તોય કહું ને કે આવડા બધા ભાગશાળી, અત્યારના તો લગ્ન કેવા થાય છે ભાઈ. રાજા મહારાજા પાસે બગ્યું નોચ્યું, એવું બગ્યું તો ભાડે મળે. હે, અંગ્રેજો જે કપડાં પહેરતા ને એવા કપડાં તો આપણા બેન્ડ બાજા વાળા પહેરે, ગોઠણ ગોઠણ સુધી બૂટના ધમક ધમક ધમક, એ ટોપા પહેરેલા ને ખણિંગ ખણિંગ. કેવા ડેકોરેશન આવ્યા હે, ફટાકડા એવા આવ્યા સાહેબ, ફટાકડા ફોડતા વરઘોડિયાના નામ લખાઈ જાય આકાશમાં. વેવાઈનું નામ લખાવ લખાવ થાય તો ખુર દિન બધું કરી જાય પાછું. હે ખરેખર વિક્રમભાઈ, મારા અત્યારે આમ કોકના લગ્ન જોઈને તો એમ થાય ભાઈ ભાઈ હો કેવા મંડપ આવી ગયા, વરરાજાના બેઠકોની ખુરશીઓ કેવી આવી. આ બધું જોઈ તો આપણને એમ થાય પાછા અરે કોકની જાનમાં જાય એમ, તમે પાછું હાવ ખોટું. હા, હવે એ ધંધા કરાય? હવે તો છોકરાઓના પૂરા થઈ ગયા લગ્ન. હા, છેલ્લી વાર વરનો બાપે બની લીધો, પણ એમ થાય કે ના ના છોકરાના એ માટે એવા જ લગ્ન થયા એટલે મજા આવી, જોયું આપણે. હા, કેટરસ વાળા કેવા આવે, પીરસવા વાળા. હે, અરે ડાયાબિટીસ હોય તો ભાભલા દહ દહ ઢેફલા ખાઈ જાય. હા, કારણ કે પીરવા વાળા જેવા હોય, લાઈવ લાઈવ ગગી લાઈવ. હવે ગગીન દીકરો તમા ગોટો વળી જાય, એ તો પીરસીને મુંબઈ ભેગા થઈ જાય, ઇન્સ્યોરન્સ તારે લેવા પડે. એટલે સરસ બધું આમ. બાકી આ વડીલોને પૂછો, મેં હું નાનો હતો, મેં લગ્ન એવા એવી જાનુમાં ગયો છું. ગામડા મોટરસાયકલ નહોતા ત્યારે, બળદગાડામાં જાનું જાતી. હું બળદગાડામાં મેં લગ્ન કર્યા છો બાપા.
ચાર પાંચ વર્ષની ઉંમર હતી ને હું ગાડામાં બેસીને જાનુમાં ગયો છું. અને નાના નાના હોય ને એટલે ગાડાને ઠાઠીએ બેહવાનો વારો આવે, અને એ ગાડા દોડતા હોય ને એમાં જો રોદો આવે ઘડીક દિન ગાડું ઉલ્લે ને આપણે ઠાઠિયા હોતા ભખ દીન પડીએ હેઠ, કોણીએ બણીએ સોલાઈ જાય. પછી સોલાઈ તો બાપાને ન કહેવાય હો, એ તો ત્રાહું ત્રાહું ચાલવું પડે જ્યાં સુધી હારા ન થાય ત્યાં સુધી. ખરેખર ક્યાંકથી પીડ્યા હોય ને ક્યાંક લાગ્યું હોય તો સાજા ન થાય ત્યાં સુધી આપણે આમ છુપાવીને ચાલવાનું. શું કામ? બાપાને ખબર પડે બે ઈ નાખે, ક્યાં ગહાવા ગયું તું, હેઠું બેહતું નથી. અને અત્યારે તો છોકરું પડી જાય તો આખું ઘર માલું ચીકુલું ભલી ગયું. હા, શીકુલું ત્રીસ મહિનાનું થાય તો એની ડોહ હાલતા શીખે. એક વાત તો તમારે સ્વીકારવી જ પડે. જો સમય કેટલો ફરી ગયો એ કહું, આપણે કાંઈક તોફાન કરીને ઘરે જતા અને ડેલીમાં પગ મૂકતા પેલા વિચાર કરતા બાપા શું કહે, કાકા શું કહે. અને હવે હું છું ખબર, તોફાન કરીને ઘરે જાવ બાપા એમ કે આને હું કહેવું, એટલો ફેર પડી ગયો. કંટ્રોલ કરજો, નકર હાવ ફેર ન પડી. આ વડીલો નાના હતા, વડીલોને પૂછજો, એ ત્યારે ત્યારે સમય કેવો હતો ખબર, બાપા એમ કહેતા કે એ નહીં કરવાનું એટલે સ્ટોપ, એ નહીં કરવાનું. પછી આપણે નાના હતા એટલે આપણે બાપા એમ કે એ નહીં કરવાનું એટલે આપણે એટલું પૂછતા શું કામ, એટલે કહેતા કે આ માટે, કે સરસ. અને હવે શું થયું ખબર, હવેનો બાપુ એના છોકરાને કહે કે આમ નહીં કરવાનું, તો એ તો થશે જ, પપ્પા છે તમારે થવાનું. લે કરોડો રૂપિયા હશે ને કીધું નહીં કરે, વાત આ છે. તમારી સંપત્તિ મોટી થઈ જશે પણ દાન પુણ્ય આપણે નહીં કરીએ, ધર્મ સાથે જોડાયેલા નહીં રહીએ, તો સંતાનો જેથી કીધું નહીં કરે તેથી ધન તમને ધૂળ જેવું લાગશે. તમારો ખાટલો ગેરેજમાં હશે ને તમારી પોતાની જ મર્સિડીઝ છોકરો છોકરાના વહુ લઈને વયા જશે. એવી પરિસ્થિતિ ક્યાંક ક્યાંક છે. તો સંપત્તિ આવ્યા પછી તમારી સંતતિ એટલે સંતાન, તમારી સંતતિને સારી રાખવી હોય તો બાપ આવા દાન કરજો, આવા દર વર્ષે આવી આપણા માદરે વતનમાં આવા યજ્ઞો કરજો, આવી કથાઓ કરજો અને કરો છો. અને એમાંય જે આ બાજુના મેં ગામડા જ વખાણ નથી કરતો બાપ, ગામો ગામ મંડપ નખાણા, કોઈ ગામ બાકી નથી. અને મને મિત્રો વાત કરતા હતા કે માયાભાઈ દિવાળી ઉપર તો નવરાત્રિથી લઈ અને અત્યાર સુધી અમારે આખા મહિનો એમ કહેવાય કે અમારા ગામડામાં બધે ઉત્સવ ચાલતો હોય. જ્યાં જ્યાં પરદેશમાં વસે છે એ મિત્રો પોતાના વતનમાં આવીને આવા ઉત્સવો કરે છે. સાહેબ એને લાખ લાખ પ્રણામ કરું છું.
એને કોટે કોટી પ્રણામ. શું કામ? જનની અને જન્મભૂમિને જે ભૂલે નહીં ને એને ઈશ્વર કોઈ દી ભૂલતો નથી. અને મને ગૌરવ એ છે કે તમે દેશ પરદેશમાં વસો છો છતાં પોતાના માતૃભૂમિની માટીને નથી ભૂલ્યા, એના માટે તમને લાખ લાખ પ્રણામ કરું છું. તમે અંગ્રેજ અંગ્રેજોની હારે આળોટતા રહ્યો છો, અંગ્રેજી ભાષામાં લપેટતા રહ્યો છો, પણ પોતાની માતૃભૂમિ ગુજરાતી નથી ભૂલ્યા ને એનું માયા આયરને ગૌરવ છે. એટલે આ તમારી પાસે ધક્કો થાય બાપ, એનો અમને આનંદ છે. એમાં વરરાજો ફેરા ફરતો તો ગોર બાપાએ કીધું પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. ના બાપા મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. કાલ્યો ગોરદાદા બીજા બસો પણ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે નહીં, વિધિ વિધિ આમાં તમારે અંગૂઠો અડાડવો જ પડે. તો કાલ્યો દાદા હજાર રૂપિયા પણ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ તકલીફ શું છે? કે તકલીફ બીજી કાંઈ નથી, હજી સુધી અમે વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને ક્યાં ખબર પાડો છો? તોય ગોરદાદાનો સમજાણું ના ચોખવટ કરો. તો કે ચોખવટ એટલી કે અંગૂઠો જ નથી, એ તો પગ જ્યાં સુધી બૂટ મોજામાં છે ત્યાં સુધી સારું છે. પણ સાહેબ આજનો આનંદ એવો છે, મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે મન, મોર બની થન ગાંઠ કરે. ચુમ્માલી લાખ રૂપિયા ક્યાં પહોંચ્યું? ચુમ્માલી. બહુત અચ્છે. હા સુनील बहुत अच्छे। પણ આહાડ ગોગુમિયે લુમિયે પર વાદળ દેવળ સોવળિયા મહલાર મહેલી લાડ ગહેલ દિલ ચલે ન જલે નળિયા. અંધકાર આકાશ કરે ધર ઉપર અબ નયા સર ઉભરિયા. અજમલ નથુ તણ કુંવર હાલણ સોઈ તણી રત હંભરિયા મને સોઈ તણી રત હંભરિયા મને સોઈ તણી રત હંભરિયા. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. ક્યા બાત, હો હો ની ઉપાડી હો, ક્યા બાત, વાહ દોસ્ત.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, હા મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. એ એ એમાં એવા વડીલો બેઠા છો બધા, એક જૂનું ગીત યાદ આવ્યું વડીલોના સમયનું. આ શરીર છે એ ભગવાન કૃષ્ણની વાહળી છે, એને આપણે ક્યાં સુરે વગાડવી એ આપણા હાથની વાત છે. એટલે જૂનું ગીત યાદ આવ્યું કિશોરભાઈ. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેડાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આજે જે મળ્યા છે એ પાછું નહીં મળે સમય. હા, આનાથી હોનેરો પાછો સમય આવશે સો ટકા, પણ વર્તમાનમાં જે સમય ચાલે છે, તમે એકને એક પવનની લહેરમાં બીજો શ્વાસ ન લઈ શકો. જે શ્વાસ લઈને છોડવા જાવ તો પવન વયો ગયો હોય. અને અત્યારે જ આ દાખલા તરીકે ચુમ્માલીસ લાખે પગ્યું છે, એ આગળ જયારે કોઈને બોલ વયો જશે પછી પછી એના નામની જે બોલાઈ જાય પછી કાલે તમે સમય પાછો નહીં લઈ શકો. જો કવિની કલ્પના જુઓ, આપણો શું લોક કવિ લખે છે, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં, એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગણી. મેળે મેળે હા મેળે મેળે હે મેળે મેળે મોરલડી હેલે ચડી, જી હેલે ચડીને રાંગ રેલે ચડી, એ હેલે ચડીને રાંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. કિશોરભાઈ મજા આવે છે. અમારા કિશોરભાઈ બંસીધર સ્ટુડિયો ઉના સાહેબ ઠેઠ ઉનાથી આ કાર્યક્રમ માટે સ્પેશિયલ આવ્યા છે. તાળીઓથી એને વધાવો સાહેબ. ક્યાં બાત, ક્યાં ઉના અને ક્યાં આપણું ગામ સાહેબ, કડીની પાસે. હે ક્યાં બાત. શ્રાવણીય સારાઈ જરાઈ જરાઈ કઈ તકારાઈ કામિની. અમારે પરમાર સાહેબ આવવાના હતા, આવ્યા છે? અમારે પીઆઈ પરમાર સાહેબ આવવાના હતા, ક્યાંક આડાવડા બેઠા હતા, સામે ઘડીક આવી જાય. શ્રાવણીય સારાઈ જરાઈ રંગે તગરા કામિની પેરી પટોળા રંગ ચોળા ભમે ટોળા ભામિની. શણગાર સજીએ રૂપ રટીએ ભૂલ છટીએ ભામિની. ભરપૂર જો બનમાય ભામન કહે રાધા કાનને જી, કહે રાધા કાનને જી, કહે રાધા કાનને. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. એ મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. દાદા દાદા થોડી વાર બેસો. આને આ ગીત વગાડ્યું એ કેટલાને આવડે? જેને આવડતું એ ઉસ્વાદ કરે. હું આવું પૂછું ને એટલે લગભગ કોઈ ઉસ્વાદ ન કરે. પણ આ લગ્ન ગીત છે હો, આ લગ્નની વાત હાલતી હતી એટલે એને વગાડ્યું. આ લગ્ન ગીત છે, વગાડી દો. આ છે ને લગ્ન ગીત છે પણ હિન્દીમાં છે, અને પાછું પેલા ફેરાનું ગીત છે. આપણે પેલા ફેરાનું ગીત હોય ને વિક્રમભાઈ, કે પેલું પેલું મંગળેયું વરતાય રે, પેલું પેલું કે પેલે મંગળ, કે પેલે મંગળ તેના રે દાન દેવાય રે, પેલે મંગળ. આ ગુજરાતીનું પેલો, આ ગુજરાતી ગીત પેલા મંગળનું. આ હિન્દીમાં ગીત કેતા તો ગાઓ, ગાવા ગીત. આ તમારું આમ મને આમ રિસ્પોન્સ બરોબર આમ, આ તમે તો કયો જ ને, પણ ગાવ લ્યો, ગાવ ને ભાઈ.
આ વડીલો બેઠા છે. આ પેલું પેલા મંગળનું ગીત છે. મને આ ગીત બહુ ગમે છે સાહેબ, ભલે હિન્દીમાં છે. આ આ ગીતની કડી સમજી જાય ને તોય માણસને મજા આવે. આ મજા આવે એમ. જો પેલી આ પેલા ગીત પેલો આમ ફેરો હજી ચાલુ થાય ને ત્યારે આ ગીત ગાવાનું. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા, આવું વચન લઈ લેવાનું. ફેરા ફરીએ ને પેલા ત્યારે જ પતિ પત્ની આ નક્કી કરી લેવાનું, તેરે મેરે હોઠો પે મીઠે મીઠે સ્મિત અને ગીત. અમે મીઠું બોલશું. અમે બે જણા આખી જિંદગી અત્યારે જે લગ્ન બંધનથી જોડાઈ છે અથવા તો અમે મિત્ર મિત્રો હોય, મિત્રતામાં બંધાઈ છે, અમે મીઠું બોલશું. શું ગીતની તાકાત છે વિક્રમભાઈ. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા, અને પછી ફેરો ચાલુ કરવાનો. કઈ રીતે ખબર? આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા, આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા. ક્યા બાત યો. તખતદાનજી યાદ આવી ગયો. પણ અગમ ગોચર અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે એવું રે વાલીડા, મોજ મારે મોજ મારે એવું મોજ મારે એવું રે મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે. ઝવેરચંદ મેઘાણીની રચના કે માણસનું મોર મન છે એ મોર ઘોડે થનગનાટ કરતો હોવું જોઈએ. એટલે મેઘાણીએ રચના કરી મોર બની થનગાટ કરે. અને અમારા તખતદાનજી રોહડિયા એમ કહે છે બસ મોજમાં રહેવું, અને પાછી એકલી મોજ નહીં તો કે અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. આજે માણસો દિવાળીના પર્વમાં ત્યાં બીજે ફરવા વયા જાય, પણ મને આનંદ એ છે કે મારા ગુજરાતના માનવીઓ જે માણસો બીજે ફરવા જાય એ પડતું મૂકીને પોતાના વતનમાં આવીને નવા વર્ષની શરૂઆત કરે છે. આ આ મોટો આનંદ છે ભાઈ.